સ્વાગત છે તમારું રાજા જહુ ચેનલમાં.
કુમટા કાપીએ તે ભાઈ નહીં જાય આપણે.
એ હેડો.
આ ભાઈ રે હેડજો આપડે તલાજીની નારે પાવા જાવું, કેટલા લુકા લુકે વળી ગયો.
ભાઈ લઈ જાય, હેડો. ના રે ખાવું જાવ.
અલ્યા પણ નારેળ ખાધા વગર કુમટા કાપવાનો હે ને જેસીબી કરીને લાવો તો આ હેતર નવરું
કુમટા ભાઈ
કોટા ભાગી
થઈ જાય.
ભાઈ એ તો નવરું થાય ભાઈ, આપડે નારે પાવા જાવું હાલ.
કોટા.
અને આ કોળન બોળન જાળમ નાખી દઈને આયા ખો.
ખાસે વળી કોડો તો મેચ્યો
ઓવે
હા લે હેડો તાન
મેચ્યો કાલે એક સાઈડ.
હેડો હેડો.
તમે હેડજો હેડો તલાજી નહીં.
ઓવે ઓવે
હા, તલાજી લુકે લુખા વાળી ગયો તાના
હા તો તો બધા પાડી લ્યો.
બધો અડે બધો
હેડો, પાડી નોખીએ
હા
પાડી લઈએ.
બધો.
બધા જ પાડી લ્યો.
હેડો.
તું આ મોનેલા ભાઈને ચડાવીએ ઉપર.
હા
હા, ના
હો
અને આ ઓનાથી રાસ્તી ના હોય તો બોધી
હું ના ચડવાનો, મોટો ભાઈ ચડશી.
હા
બરોબર રાસ્તી બોધીને ચડાવવું અને
હા, રાસ્તી બધી ચડાવીએ.
ના મોટા ભાઈ ને કહેજો, મોટા ભાઈ તમે ચડજો.
હા
મોટા ભાઈને ચડાવીએ એમ, નેના ભાઈને મોટા ભાઈને બધાને ચડાવીએ.
હો
ના બે ભાઈ મોટા ચડજો.
કોઈ નેના ભાઈ તમે ચડો કે
ના હું ના ચડવાનો.
તમે પોરા હો તે ઝટ ચડી જાઓ ઉપર.
તાના
ના ના ના, હું ના ચડવાનો.
હોવા કેમ ના ચડો?
કેમ ન ચડી?
ઈમણામ મારા નારે ખાવો જ
નારિયેળ ખાવાનો તો હવા જ દે હો.
નારે ખાવાના
હા
નહીં, નારિયેળ ખાવો જ નહીં.
હવા દે આવો.
ના ના હવા દે હો.
કેમ ના ખાઓ?
ના ખાવો, પાડવો પાડો કોઈ ના.
તાના ઈયો ચડાવવાય નારે ઉપર.
અલ્યા આ શરીર વખત થઈ જાય.
ના
તાના
હોવા નારિયેળ કેમ નથી ખાવું?
ખાવો, ના ખાવો,
ખાવડા બચ છે આજ તો.
તાના
ના ખાવો.
આ આનાથી શું કરશો ખબર છે?
કોના ઉપર ચડાવીએ?
અધર બોધી અને ચડાવીએ કો તો બોધીને છૂટો નો હશે તો નારિયેળ લઈને ભોય આવે.
હો તાના બોધે છૂટો નથી.
ના તમે ચડો, મારા ખાવો જ નહીં મોટા ભાઈ.
હો
તાના
અલે ખાવા પડે
ખાવો
ના
નારિયેળ તો મસ્ત
તલાજી છી,
ખાવો મોટા ભાઈ.
આવે મેઠો.
હો આવતો,
તલોજી છી.
ટોપરું બપરું એનું પાણી બાણી પીવો
હો આવતો,
તાના
ને મજા આવી જાય હો કે.
હો આવતો.
તાના ટોપરામાં પાણી જેવું મેઠું ધરા કરશે.
હા મેઠું ધરાગે.
હા કરજો.
હવે હા કર દેવું.
ના બોર ખાવો નહીં.
બોર તો નહીં, બોર તો કોઈ નહીં, તુજે દેખોય.
બોર તો નથી ખાઓ, સીઝન ઉભી જાય હવે.
તાના
હા
આ કોટા ખબર રાખીએ મોટા ભાઈ.
કોટા રાગે હેડો, રાગ રાગે હેડો, રાગ રાગે.
કોટા કરે, આ કોટા બાકીને, કોટા બાકીને જોજે હવે જાળવી
રાગ રાગ હેડો.
તાના
હા રાગે હેડો.
તલાજી ની જાય બોર ખાતા એ મેઠા. નારિયેળ મોટા ભાઈ ના ચડાવીએ.
મોટા ભાઈને ના ચડી શકી તો બાપડા
ના
હું ના ચડી કે
ગયડા છે,
મોટા ભાઈ, ના
હું તો હવે ગાયડો
ઉંમર થઈ ગઈ લે,
મોટા ભાઈ, મોટા ભાઈ હો ઉંમર
ઉંમર થઈ જવા,
ઉંમર થઈ લે, ના ચડી શકી લે.
થઈ. ના ઉંમર હો થઈ.
ઉંમર થઈ છે મારી, ઉંમર થઈ ગઈ હવે.
તને ચડાવો,
ના હું ના ચડો, ખાવો ચડજો.
હા હું તો ના ચડી શકું લે.
તાના
ના દવાખાન લઈ આવ્યો, ચડવું પડીએ.
હવે હું ના ચડી શકું ભાઈ.
ના ના
તને ચડાવો,
હવે
ના ચડવું મારે.
તને ચડાવો કા
તું નેનો હે ને તે તારે જ ચડવાનું છે.
ના તમે મોટા, તમે મોટા છો.
વાપર્યું તારા જ ઉપર નારેડી પર ચડાવવું છે.
ના તમારે તમે ચડજો.
ચમ ના ચડો?
ના ચમ ચડો,
ના ચડું, ના ના
તમને ચડાવાય.
તમને ચડાવવા મારા નારિયેળ
તાના
મારે ચડવું જ
ખાવા.
આ તો હોય તો ઉંમર થઈ ગઈ, આ તો ન ચડી શકી ઉપર લે.
ન. હો તારી ઉંમર હો
હું તો હેઠો પડું તો ભાજી જાઉં.
તાના હેઠો પડી ભાજી જાય,
ભાગી ગયા તા.
હોવે
ઉંમર થઈ ગઈ યાર.
હો તઈ
ઉંમર થઈ છે મારા તો,
તારે જ ચડવાનું.
ના ચડવું.
મારા ઉંમર થઈ છે.
તાના ઉંમર થઈ ગઈ.
ના
હમ
તાના આ તાર લઈ જાવી.
ના
ના ચાર તો નથી લીધો,
ઓવા લઈ ગયો
તાના
ચાર તો છે મારા.
સર.
ચારસો
ઓવા
હાલ શિયાળાની ચાર ફૂટી ને.
હા, નારેળ આવી છે.
હેડો.
ના સર, હાલ તો થોડી
તાના.
હોવે.
હા.
સન ચાર.
તાના.
હોવે. રવાજી તાર ખૂટે ના.
ના તલજી, નારેળ તો આવી લે ભાઈ.
નારેળ જો કાસે વળી લુખે લુંખા.
તય સાચું કહેતા તો હો ને, આપણે તો
આ લવણું ટેકો કરજો.
ના, એ નહીં લેવું.
ચમ ના લેવા? નારેળ કાસે વળી લુખે લુંખા.
ભલે, આ નારેળ રસ બસ.
હોવે લ્યા.
કાસે વળી નારેળ તો.
ના, મોટા ભાઈ ચાલશી.
નારેળ ખાશે તાના.
આજે કેટલા વળી નારેળ તો.
હોવે.
લે ભાઈ, વાહને ચડાય.
ના ચાલો.
હા, નારિયેળ તો પેલો રહ્યો જોડ જોઈ.
ના, ચલો.
હા,
ચલો.
કે તો યા તલોજીની.
ચલોજીને તો જ્યાં.
લે આ રાસ બાંધીને ચડો.
તો યા તલોજી ચડો નેના ભાઈ, હેડો.
ના ચડો મોટા ભાઈ, ચડો.
તમે ચડો, હેડો, હમણાં આવો.
ના, તમે ચડો, તમે ચડો.
તાના.
ના, તમે ચડો.
ચમ ના ચડો?
હું ના ચડું.
ચડો ચડો.
ના ના ચડો.
તમે ચડો, હેડો. ચમ
અલે ચડો કે લે.
હું ના ચડું.
ના ચડો? તાના.
એટલે હું
ઓય તો ઉંમર થઈ જાય, ના ચડી એકી.
રવાજી હો તઈ.
તો ઉંમર થઈ છે, નહીં ચડી શકું એ.
તાના.
હો તઈ.
હવે તલોજી કે તો જ્યાં.
હું તો નહીં ચડી શકું ભાઈ.
ચલોજી જોજે. ના ના
અને તો નેના ભાઈ તમે ચડો.
બાબલે, હું ચડી શકું એ
ના, મોટા ભાઈ ના ચડાવો.
ચડો ને નાના ભાઈ તમે.
સર નહીં.
ના ના.
નાના ભાઈ તો ઉંમર થઈ ગઈ, ના ચડી.
એ હું છે લે? એ હું છે લે? હું લેવા આયા લે?
હું ચડી શકું એ સર નહીં.
હું છે?
નારેડ લેવા.
નારિયેળ લેવા.
હું લેવા નાહેર?
નારેડ.
પણ નાહેર લેવા, પણ નાહેર તો અમારી છે લ્યા.
અરે હું કરો નહીં.
અલ્યા નાહેર પાડો, પણ નાહેર તો અમારી છે રવાજી.
ના.
અરે ભાઈ, નારિયેળ ખાવા આવ્યા છે.
એ તો ચડો તાર ઉપર પાડી એક ચડો.
ખાવા.
ચડજો વારો, અમે જોઈએ વારો.
અરે ભાઈ, તું તડકા માર તો ઉંમર થઈ ગઈ છે, નહીં
ચડો ચડો.
ના ચડાવવા હું નેના ભાઈ
ચડી શકતો.
નેના ભાઈને ચડાવીએ.
ના. ના ના, ના
તું ચડ, તું ચડ,
તો ઉંમર થઈ જાય
ચડાવો મોટા ભાઈ
તું ચડ.
તમે હમણાં આવો રા.
ના.
અરે આ પડશે તો ભાજી દા લે રે, ચડીએ નહીં કમ.
હો બાજી ગયા.
ચડાવજો.
ચડો ચડો, એક જણો ચડો ને પડે તે અમારે ખાવા
તાના.
હવ
છે.
ચડો
ચડો
નેના ભાઈ ચડો તમે.
ચડો ચડો ચડો.
તમે ચડો.
નેના ભાઈ ચડો.
રવાજી ફરી તો મેળ નહીં આવે.
તમે ચડો.
ચડજો, હું તો નહીં ચડી શકું એ. મારે ઉંમર થઈ ગઈ છે.
અરે આ ખરા
ચડ
અરે ભાઈ,
બપોરે ચોથી આયા
ચડ ચડ ચડ
આ રહ્યો. અરે અરે ભાઈ, ચડ હેડ, તાર તું ચડ હેડ.
તમે યાર.
ચડ.
હું ચડું પણ આ નેના ભાઈને ચડાવો.
ના ભાઈ, નેના ભાઈ ના ચડાવો.
એટલે ચડો કે લે.
અલે આ રવાજી ચડો કે લે, આ હું મગજમારી કર્યા કર.
હું નહીં ચડી શકું.
અરે છોકરા તું તો ચાલ લે,
તમે ચડ્યો, ના ચડાવો.
હેઠો પડું.
તું ચાલ લે, તું ચાલ, ફોરો ફોડતે ચડી ગઈ.
હું ના ચડાવતું મારાથી.
લે હું ના ચડા તો મોટી યાર ચડી ગઈ.
એ તો નેના ભાઈને ચડાવવાનો.
ના.
નેના ભાઈને ચડાવવાનો.
અરે મોટી યાર તું ચડી ગઈ લે, તું ચડ.
ના, એ ચડશી.
હા, ચડા રહેવા દો. ચડા
હા ચડવા દે.
બધો પાડી લેજો હો.
જવું ના જુએ એક.
મા બેટો છોકરો છે જ હો, છોકરો મારો ચડે ભાઈ.
એક જ ચડ્યો ચડ્યો ભાઈ, ચડ્યો ચડ્યો હો.
હા ચડ્યો તો ખરા છોકરો.
તમારો ભાઈ છે ભાઈ નેનો.
એવું છે ભાઈ.
ચડ્યો
રાગ રાગ પાછા હો, પડે ના. ભાજી તારા દવાખાને ગયો ને જા.
એ પડ્યો કે સાહેબ. એટલે લંબી
ચડાતું જ ના. લે ચડતું નહીં, ચડાતું. ચડ ચડ.
કાઠો આય.
ના ના
ના ચડાવો તો ઉપર ચડીએ.
એ તું ચડ,
અરે તું ચડ હેડ.
ના, એ ચડશી
તું ચડ
તું ચડ હેડ.
મારાથી, એ ના ચડાય.
તું ચડ કે
તું ચડ ચડશે.
તું ચડ.
આ નેનો ભાઈ ચડશે.
તું ચડ, કદી પાડી એક તો તું બે કો પાડ હેડ.
ચડજે પછી આપણે પાળીને ખાઈએ.
હો
ચડાતું ના.
ચડ.
ચડ ચડ.
ના ચડાતું.
એટલે હું નહીં ચડ ચડ.
ના ચડાતું.
મોટિયાર છે ને.
ના રવાજીને ચડાવો.
નથી ચડી એક તો મારી તો ઉંમર થઈ જાય,
એટલે રાવાજી ઉભા તો થો પણ.
ઉંમર થઈ ગઈ યાર.
પણ હું ચડી ના પણ હું જઈને આવ્યો લે યાર.
એટલે પણ ઉભું તો થાવ મગજ મારી કરી યાર. એક વખત કીધું એટલે.
ચડજો.
નહીં ચડી શકતો,
ચડો ચડો તમે ચડો.
ચમ ન ચાલ ઉચાડી.
હા, અમારા બદલે પાડો, અમે કઈ
બૂટ કાઢીને ચડજે પાછા.
નથી
વાટ જોઈ રહ્યા છીએ.
ના લપચી જે.
ચડી નહીં શકતો,
એટલે આ બૂટ કાઢીને ચડજે.
નહીં ચડી શકતો લે.
ના નારાયણ ખાશે વળગ્યો.
આ નાયલ કેટલા વર્ષ છે?
હા જો કે
ચડ ચડ, હું ટેકો આલ ચડ. ઓહો હો હો. ચડ
પડું હું
ચડ.
પડું એટલે
બાજુ તો નહીં કે.
પડ્યો ચમ નહીં ચડી શકું એ ભાઈ.
ઉભા કરો યાર, ઉભા કરો.
મારી અવસ્થા પહોંચી છે.
આવું ચાલુ કરજો કો નાયલ તો પાડવો જ પડશે.
વ્યવસ્થા પછી ભાજી જાહો ભાજી.
ભાજી આવ્યો, ભાજી આવ્યો,
અરે તમે એ ભાઈ તું ચડ,
ભાજી જાહો.
ભાજી આવ્યો.
તું ચડ.
એ બધા નારાયણ ના ખાઓ.
ના ખાવો,
એટલે વાત કરો હબલો, નાયલ ના ખાઓ.
નથી ખાઓ નારાયણ,
ના ખાવો.
નથી ખાઓ.
નથી ખાઓ. આ નારાયણ કોઈ વળતો નહીં તમારે.
નાયલ ના ખાવો હોય તો હબલો મારી વાત.
હા
અરે નાયલ ના ખાવ મારી વાત તો હબલો.
તાને
એ પેલી ચીકુડી ની તમારે ચીકુ ખાવો જો.
એ
ચીકુ સી પણ દેખાતો અહીં ને ચીકુ.
એ રહ્યો.
હેડો, આ ચીકુ ખાવા.
તાને
ચીકુ તો નથી ખાવો હવે.
હા
કાચો હે, કાચો
કાચો દેખાતો નહીં રવાજી.
હેડો આપણે સો જાતા હેડો.
હેડો.
હેડજે, ના ખાવા હોય
કાચો હે, કાચો.
તાને
બે તો ની પાડતા આપણે તો કોશિશ કરીએ.
તે ચડી જોજો વાળું.
તે પાડો, તમે પાડજો.
લે હું તો નહીં ચડી.
હું કે લાવ, હું લાવો પેલો હું હાયરું લાવ. જોજો વાળું,
હું તો
જોજો પડવાના પાછા.
હારું હારું મારે કાઢું કોમ કર.
આ નારાયણ
અલે આ તારી
ના તારી ભાજી
બાજી જાહો લે.
અલે ભાજી જા હલે.
આવ્યો.
એ
એ
ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ.
ઉભા કર, ઉભા કરજો,
ઊભા કર્યો.
હા,
ઉભા કરજો.
બાજી જાહો લે,
જોજો ના ખાવા તો રવા દો
ભાજી આવ્યો.
નથી ચડતા ઉપર.
તાને, બીજું તો શું કરીએ?
ના પકાય જ નહીં ભાઈ.
અરે પડીએ એવું છે મારું બેટું.
આ તો ઘણી ઊંચી હે.
ઓવે,
આવરા
હારું હારું કાઢું કોમ.
નારેડે જુઓ કેટલો હે, ઘણી ઊંચી નારેડી છે.
ઓવે.
લે હેડો. રવાજી ચલો ખાવો હોય
અરે આ ભાઈને
નહીં ચડી
તો.
તય, અરે
શકતો.
ના
તય ચડજો ભાઈ,
પણ ના ના ખાઓ અમાર, ના ખાઓ નારાયણ.
તમે ચડા ભાઈ,
ના ખાઓ,
પણ લાડી ખાવા
ચડજે હેડ.
નારાયણ ના ખાઓ અમાર,
અરે પણ
ના ખાઓ.
રવા દો. આ નેના ભાઈને ચડાવજો.
એ તો નથી ચડી એક તો.
ના તમે, ના ના તમે આ મોટા પૈસા ચડાવો.
નેના નેના ભાઈને ચડાવજો.
મોટા પૈસા, મોટા પૈસા.
મોટા ભાઈ ના ચડીએ કે ઉંમર થઈ એમાં તો.
ના મોટા પૈસા, ના મોટા પૈસા.
ચડકા ભાઈ, તું ચડકા.
નેના
ના મોટા પૈસા, મોટા મોટા પૈસા ચડાવો.
આટલો દાખો ચડી જજે, આટલો દાખો ચડ.
જો જો
પણ ચડાતું ના યાર
પણ
આલા પણ
નેના ભાઈ.
જોઈ તો ખરો, આટલો દાખો ચડ.
જોઈ તો જો.
ટ્રાય તો માર, ટ્રાય માર.
ટ્રાય માર. જોજે પડના હો, પડના.
હા
ચડી જાય હો, હાલ કે તો હાલ કે તો ચડી જાય.
બે જ પાડજે, વધારે નથી પાડજે.
જોજે પડના.
બે જ પાડજે બા, બધું જ પાડજે, ચડી તો બે જ પાડજે.
પણ ચડાતું ના યાર.
એ પડ્યો પડ્યો, પેલો પડ્યો.
એટલે આ કે તો પડે.
પડ્યો.
નહીં મેળાવ.
અરે ના હવે તો રહ્યો
હવે તો શું કરશો કહો?
આવા ખાઈ રહ્યા હું નારેળ ઊંચી હે.
તાને. એક કામ કરજો, પેલા ચીકુ છે તે ચીકુ હમ જાહો, જો કદી ચીકુ ખાવો હોય તો ઈવન.
હા
હા, હેડો
હા,
હેડો જોઈએ,
હેડો હેડો, હેરી ચીકુ
પાચો હોય તો ચીકુ ખાય.
હેડો જોઈએ તો.
પાચેલો જ છે, હેડો. પણ પછી આખો નંખે તો ના જવાય.
હા, તાને બા આટલા આયા છો તે.
આ છોકરો તો બિચારો આટલા નાયણ ખાવા આવ્યો. હેડો રવાળી, હેડો.
હેડો થોડા,
રવાજી હેડો.
પેલો રે જવાજી, રાગ રાગ
હેડો ભરી કાઢો બાજુ.
હેડો.
હેડજો, બાપુ પડ્યા છે, વાજી નહીં કે?
ના ના, નહીં વાંચી.
હા, તું કહેજો પાછા.
ઓવા.
ઉંમર થઈ ગઈ એટલે.
ઓવે, નકર પાછા બીજું કે હાલ તો તમને ખબર નહીં પડે.
આ ઉંમર થઈ ગઈ,
સવારે વહેલા રાતે ઊઠ્યો, વહેલા ઉઠ્યો ને
ઓવા.
ઉંમર થઈ ગઈ છે ને ભાઈ, એટલે
એટલે કળતર થા.
ઓવા.
અને જે થયું હોય ને કદાચ થોડો ઘણો માર વાજ્યો હોય તો પેલી દવા બીજી લેજો.
હોય રહો કરી ભરી કાઢી.
ઉંમર થઈ ગઈ છે કે
હા, પણ તમારા તાર તમે ગોડા નથી, તમારી તાકાત છે ચડવાની છે, તમે ચડી જાઓ છોકરો વાદી
ઓવા.
ના ચડી શકું એ ભાઈ.
ઓવા.
તાણ.
અત્યારે ના ચડવરાય એવું હોય તો
હેડો, આ ચીકુ પાચે હોય તો ભાઈ તાણ ખો, બીજું શું કરીએ? આટલા આયા તા કે તેને હા કા કીધું નોકરી ના કરતા ચીકુ આવ્યો હતી ખો.
હો. રવાજી ચડાવો.
રવાજી વગર હાથવી રેડજો બા શેરા પર પડો ના.
ઓવા. બાર.
પાછા હોય ખાડા છે, ખબર રાખજો પાછા હો.
જો ખબર રાખજો.
ઓહો રે ભાઈ, ઓહો, આ ચીકુ આ રે જુઓ.
ખાડા હી હોય તો ચીકુ તો ખાઈશો વળી ગયો.
ઓવા, કેટલા ચીકુ ઈ રવાજી,
પાંચ.
હા, એટલે ચીકુ જ છે પણ કાચો ચીકુ ના ખવાય, આ તો મોઢું ફૂટી જાય.
ચીકુ કેટલા ઈ? ઓવા.
હવે આ તો મોઢું ફૂટી જાય, ના ખવાય ભાઈ કાચો.
ઓવા.
રવાજી જુઓ, આયા આવો કાચો છે આ.
હા, કાચો કાચો
પણ આવો કાચો ખાવો ને તો બધું મોઢું ફૂટી જાય ને પાકેટ લાવજો છોકરો.
આ તો ના ખવાય ચીકુ.
ઓ.
હો, હારું હેડો તાણ,
હા, પાક
હેડો.
હેડો તલાજી, હેડો હેડો,
પાક ને એટલે. હેડો ઓમ, હેડો ઓમ.
આવો હેડો હેડો.
હા, ઓમ હેડો.